Sabar ડેરીના વિરોધમાં પશુપાલકોનું પ્રદર્શન. પશુપાલકોએ રસ્તા પર દૂધ ઢોળીને વિરોધ નોંધાવ્યો છે. અરવલ્લીના આકરુંદ ગામમાં વિરોધ નોંધવામાં આવ્યો નોંધાવવામાં આવ્યો. સોથી વધુ પશુપાલકોએ દૂધ ન ભરાવ્યું. પ્રાંતિજ ઈડરમાં પણ દૂધ ઢોળીને વિરોધ કરાયો છે. વધુ ભાવ ફેર ચૂકવવાની માંગણી છે પશુપાલકોની. સાબર ડેરીના વિરોધમાં આ તમે તસવીરો જોઈ શકો છો, દ્રશ્યો જોઈ શકો છો. જે પશુપાલકોએ છે એમને રસ્તા પર દૂધને ઢોળી દીધું. અરવલ્લીના આકરુંદ ગામમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. આ ત્રણ અલગ અલગ દ્રશ્યો તમે જોઈ શકો છો. ઈડરમાં પણ વિરોધ થયો છે, હિંમતનગરમાં વિરોધ નોંધવામાં આવ્યો છે, અરવલ્લીમાં પણ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્રણ અલગ અલગ જગ્યાઓએ પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો છે. માંગ એક છે, વધુ ભાવ ફેર ચૂકવવાની માંગ છે. સાબર ડેરીના વિરોધમાં આ તમે તસવીરો જોઈ શકો છો, દ્રશ્યો જોઈ શકો છો. જે પશુપાલકોએ છે એમને રસ્તા પર દૂધને ઢોળી દીધું. અરવલ્લીના આકરુંદ ગામમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. આ ત્રણ અલગ અલગ દ્રશ્યો તમે જોઈ શકો છો. ઈડરમાં પણ વિરોધ થયો છે, હિંમતનગરમાં વિરોધ નોંધવામાં આવ્યો છે, અરવલ્લીમાં પણ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્રણ અલગ અલગ જગ્યાઓએ પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો છે. માંગ એક છે, વધુ ભાવ ફેર ચૂકવવાની માંગ છે.